સરસ મજાનું ગુલાબ બનાવો. હા, ચાલો હવે બધા અદબવારો, અદબવારો. ચાલો હવે બધા એ છે ને, હું પૂછું ને એને શાકભાજીનું એક એક નામ બોલવાનું છે. હાલો આયુષભાઈ, એક શાકભાજીનું નામ બોલો. ગલકા. હાલો યુવરાજભાઈ, બટેકા. હાલો કિશનભાઈ, એક શાકભાજીનું નામ બોલો. હા. અનંતભાઈ બોલો. બટેકા. હાલો વિવેકભાઈ, ડુંગળી. હાલો કૃપાબેન, એક શાકભાજીનું નામ બોલો કૃપાબેન. બોલી જા. ભીંડો કે? હા. હાલો શિવરાજભાઈ. હે?
બટેકા.
બટેકા. હાલો અંશિતાબેન, શું ભાવતું તું? શાકભાજી શું ભાવતું તું? દૂધી. નહોતી બોલતી? હાલો ભાવેશભાઈ, શાકભાજીનું નામ બોલો. એક જ બોલવું છે ગમે એ. હાલો, જે ભાવતું હોય ઈ. એક શાકભાજીનું નામ? ઘીસોડું. હા, હાલો હવે ઉપર તાળી વગાડો બધાય.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
12, 13, ગણો હજી, 14, 15.
16, 17, 18, 19, 20.